નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સના લેટ રિવ્યૂમાં તમારું સ્વાગત છે. આજે આપણે લેટ રિવ્યૂ કરીશું ફિલ્મ હું ઇકબાલનો. આ ફિલ્મ ઘણી બધી વખણાઈ હતી અને એ સમયે કોઈ કારણસર મેં આ ફિલ્મ જોઈ નહોતી, પણ હાલ ફિલહાલમાં મેં જોજો એપ ઉપર એને જોઈ અને મને જે ફિલ્મ જેવી લાગી એના વિશે હું અહીંયા વર્ણન કરવા જઈ રહ્યો છું. તમને કાયમની જેમ મારી રિક્વેસ્ટ છે કે જો તમે આ વારે વારે આ ચેનલ પર આવો છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, અને જો પહેલી વાર આવો છો તો જરૂર સબસ્ક્રાઈબ કરો, કારણ કે અહીંયા મનોરંજન અને કરંટ અફેર્સ વિશે અને ઇતિહાસ ને બધું ઘણું બધું અહીંયા આપણે જાણવાનું છે, જાણવાના છીએ. ઉપરાંત અહીંયા આપણે જાણીતા અને માનીતા ગુજરાતીઓને પોડકાસ્ટમાં પણ મળીએ છીએ. એવું જ એક પોડકાસ્ટ હમણાં આપણે કર્યું છે મીઠડા મહેમાનના ડિરેક્ટર સાથે, પ્લસ એક ઉભરતા મિમિક્રી આર્ટિસ્ટ સાથે પણ આપણે ગુજરાતી એ પણ એમની સાથે પણ પોડકાસ્ટ કર્યું છે, તો જરૂર એ પોડકાસ્ટ જોજો. તો ચાલો શરૂ કરીએ. હું ઇકબાલ, હું સિદ્ધાર્થ છાયા. તો જેમ તમે થંબનેલમાં વાંચ્યું હશે કે જો આ ફિલ્મ ભ્રમ પછી આવી હોત અથવા તો જો આ ભ્રમ પહેલાં આવી ગઈ હોત અથવા તો આ ફિલ્મ મેં જોઈ લીધી હોત, આ મેં હમણાં જોઈ ભ્રમ જોયા પછી, કારણ કે મેકર્સ બંનેના એક જ છે, સિટી શોર ફિલ્મ્સવાળાની, અને પલ્લવ પરીખ બંનેમાં ડિરેક્ટર છે. જો મેં આ ફિલ્મ ભ્રમ પહેલાં જોઈ હોત તો મને ભ્રમ જોવા જતાં પહેલાં થોડીક કહેવાય ને કે થોડી ગૂંચવણ હોત કે આ ફિલ્મ પણ કેવી નીકળત. લોકોએ આ ફિલ્મને ઘણી વખાણી છે, પણ મને એવું લાગ્યું કે આ ફિલ્મ એટલી બધી સારી નથી અથવા તો અપ ટુ the mark નથી જેટલી હોવી જોઈએ. કદાચ એવું બની શકે કે પ્રોડ્યુસર અને ડાયરેક્ટર બંનેનો પહેલો એટેમ્પ્ટ હતો એટલે જરા એ પ્રમાણે રહ્યું. કારણ કે તમે જુઓ તો જે વાર્તા આખી છે હું ઇકબાલ, એટલે એ ઇકબાલ કોણ છે એની આખી જે વાર્તા છે એની પાછળ ઘૂમે છે. એક જ પહેરવેશ, એક જ ચહેરાવાળા અસંખ્ય લોકો અમદાવાદની અસંખ્ય જ્વેલરી શોપમાં જઈને લૂંટ મચાવે છે, એમના કર્મચારીઓને અને શેઠ જે હોય એ બધાને બે બેભાન કરીને.
અને એમાંથી કોઈ એક સાચો ઇકબાલ હોય છે. હવે આખી ફિલ્મ જોયા પછી મને એવું લાગ્યું કે જે શરૂઆતનો એક સીન છે, જ્યાં સિગ્નલ ઉપર સીસીટીવીના જે હોય છે કેપ્ચર્સ, એમાં એક પછી એક ઇકબાલ બધા ભેગા થતા જાય છે, એ સીન જેટલી ઉત્તેજના અપાવે છે ફિલ્મ જોતા, ત્યાર પછી બીજો એવો કોઈ સીન મને ન લાગ્યો જે આ રીતના આપણને એમ થાય કે ઓ my God, આ શું થયું. ઓલ એન્ડ ઓલ મને ટ્રીટમેન્ટ ફિલ્મની ઘણી કાચી લાગી, ઘણી નબળી લાગી. ઉપરાંત જો નબળી ટ્રીટમેન્ટ ફિલ્મની હોય તો ઘણીવાર એક્ટર્સ એ આપણને ધ્યાને લેવા નથી દેતા હોતા, પણ અહીંયા થોડાક બધાના પાત્રો સ્ટીરિયોટાઈપ લાગ્યા. મને એવું લાગ્યું કે જે દેવકીનું પાત્ર છે એની શું જરૂર હતી, અથવા તો એને કોઈ વધુ સારી રીતના પોલિશ્ડ અથવા તો વધુ સારી રીતના દેખાડાઈ શક્યું હોત. એટલે આ એક મને ખોટ લાગી. હું કાયમ જેમના અવાજના વખાણ કરું છું સોનાલી લેલે દેસાઈ કહો, ઇવન દેવકી છે કે મિત્ર ગઢવી છે, રવિ રંજન છે, પ્લસ નીરવ વૈદ્ય છે, મને મોટે ભાગે બધાની એક્ટિંગ અથવા તો બધાના જે ચહેરાના હાવભાવ છે અતિ પડતા ફ્લેટ લાગ્યા. એ જે સસ્પેન્સ કે થ્રિલર મૂવીમાં તમને આમ જકડી રાખે ને કે એમના એક્સપ્રેશનથી, એવું અહીંયા મને ન લાગ્યું. પણ તેમ છતાં ફિલ્મના વખાણ થયા છે. ફિલ્મ ચાલી ન ચાલી એ મને નથી ખબર, બોક્સ ઓફિસ પર આનું શું પરિણામ આવ્યું, પણ જેટલા વખાણ મેં સાંભળ્યા હતા એના પ્રમાણમાં કદાચ વખાણ સાંભળ્યા પછી ફિલ્મ જોઈ એટલે મને એવું લાગ્યું હોય તો નવાઈ નહીં, પણ મને એટલા પ્રમાણમાં આ ફિલ્મ બહુ નજીક આવતી પણ ન લાગી. હવે એનો બીજો ભાગ આવે છે એવી વાત થઈ છે, એમાં જો આ ભ્રમનો અનુભવ, કારણ કે ભ્રમ અદ્ભુત મૂવી છે, એટલે અદ્ભુત ઇન the sense કે તમને જકડી રાખે છે, એનો અંત અલગ છે, તમને સરપ્રાઈઝ કરે છે, બધાની એક્ટિંગ જોરદાર છે, તો એનો અનુભવ હવે આ ટીમને મળશે અને એની સફળતાનો રંગ એમાં ભળશે તો એની અસર કદાચ હું ઇકબાલ ટુમાં દેખાય અને એ પોતાના પહેલા ભાગ કરતાં વિશેષ સારી બને એવી આપણે આશા રાખી શકીએ. જો કે મને એવું લાગે છે કે જો એ ઇકબાલ કોણ છે એ ખરેખર રિવીલ થઈ ગયું હોત તો સારું રહેત. આનો બીજો ભાગ બનાવવાની મને કોઈ વ્યક્તિગત રીતના જરૂર ન લાગી. એનીવેઝ, પ્રોડ્યુસર્સ છે, લેખક છે, એ પોતાની મરજી હોય છે, એ પ્રમાણે વર્તતા હોય છે. તો જો મેં તે વખતે હું ઇકબાલ જોઈ હોત તો હું કદાચ એને બે કે અઢી સ્ટારથી વધુ ન આપત. રીઝન્સ મેં તમને કહ્યા. થોડી ઘણી જગ્યાએ સિનેમેટોગ્રાફી યોગ્ય છે, બાકી એક સરખી છે. જે ભ્રમમાં જે આપણને કીધું ને કે શું કહેવાય એને, આમ ફ્લેટ કરી દીધા હતા, એવું કશું આ ફિલ્મમાં ન ન લાગ્યું. તો આ હતો મારો રિવ્યૂ હું ઇકબાલનો. તમે પણ કોઈ એવી ફિલ્મ જે તમે જોઈ હોય અથવા તો જોવા માગતા હો અને એવું ઈચ્છો છો કે સિડ ટોક્સ ચેનલ એનો રિવ્યૂ કરે, ગુજરાતી ફિલ્મ, હિન્દી, કોઈ પણ, તો મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો કે મારે આ ફિલ્મનો રિવ્યૂ જોવો છે અથવા તો સિડ ટોક્સના શું મંતવ્યો છે એ બાબતે, તો મને જરૂર જણાવજો. બાકી મેં શરૂઆતમાં કીધું એ પ્રમાણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં, તો જોતા રહેજો સિડ ટોક્સ, જોડાઈ જજો સિડ ટોક્સ સાથે. ફરી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.